Ahmedabad airport પર ICC T20ની ભવ્ય ટ્રોફીનું પ્રદર્શન રાખવામાં આવ્યું. ICC T20 world cup 2026ની trophy મૂકવામાં આવી. એરપોર્ટ પર મુસાફરો અને ક્રિકેટ પ્રેમીઓએ સેલ્ફી લીધી. મુસાફરો અને ક્રિકેટ પ્રેમીઓ સેલ્ફી લઈ રહ્યા છે. ક્રિકેટ પ્રેમીઓ માટે અમદાવાદ એરપોર્ટ પર આ ખાસ તક છે.
આગામી 7 ફેબ્રુઆરીથી T20 cricket મેચની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે તે પહેલા જ અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ખાતે જે T20 મેચની જે ટ્રોફી છે તે પ્રદર્શિત કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે આ એ જ ટ્રોફી છે કે જે T20 match જે જીતશે, જે દેશના જે ક્રિકેટરો છે તે જીતશે તે દેશને આ ટ્રોફી આપવામાં આવશે. ત્યારે આ જે ટ્રોફી છે તે તમામ જે મુસાફરો માટે પણ આકર્ષણનું કેન્દ્ર બની છે, કારણ કે અમદાવાદ એરપોર્ટ પર આવતા તમામ જે મુસાફરો છે તે આ ટ્રોફી સાથે સેલ્ફી પણ પડાવી રહ્યા છે. આપણી સાથે કેટલાક ક્રિકેટ પ્રેમીઓ છે, તેમની સાથે વાત કરીશું. મેમ, આપકા નામ?
मृणालिनी।
मृणालिनी, ये ट्रॉफी रखी हुई है, कैसा लग रहा है? आपने सेल्फी ली?
मुझे तो बहुत अच्छा लग रहा है। मुझे तो बिल्कुल आइडिया नहीं था कि मैं आज Ahmedabad एयरपोर्ट पे आऊंगी और मुझे ये मिलेगा। I am really thankful to the entire airport team. मुझे पता ही नहीं था and I am so excited for the World Cup coming ahead. It is starting on 7 February and that's my birthday, so it makes even more special for me.
બિલકુલથી Indian ટીમની વાત કરવામાં આવે તો સૂર્યકુમાર યાદવ કેપ્ટન છે, શું આશા અપેક્ષા છે તેમનાથી?
I think वापस वो लॉन्ग ऑफ पे जो कैच पकड़ा था ना, एक मोमेंट वापस आएगा और वापस हम जीतेंगे। मेरे पास चार लाइन्स है, मैं बोलना चाहूंगा कि जीतेगा हमारा इंडिया, ट्रॉफी लेके आएगा इंडिया, जीतेगा हमारा सूर्या, ट्रॉफी लेके आएगा सूर्या।
બિલકુલ, એટલે કે હજી ક્રિકેટની શરૂઆત થવા જઈ રહી છે ફેબ્રુઆરીમાં, પરંતુ તે પહેલા જ તમામ જે મુસાફરો છે, ખાસ કરીને જે ફેન્સ છે, તેમનામાં વધારે એક્સાઇટમેન્ટ જોવા મળી રહી છે. આપણી સાથે એક બાળક પણ છે. બેટા, આપ ઇન્ડિયન ટીમની જે ટી શર્ટ છે તે પહેરીને આવ્યા છો, કેવું લાગી રહ્યું છે? આપકા નામ?
बहुत ही हर्षिल कर, बहुत ही ज़्यादा एक्साइटमेंट हो रही है वर्ल्ड कप के लिए। फिलहाल अपनी टीम डेफिनेटली जीतने वाली है, because जो फॉर्म में प्लेयर्स चल रहे हैं, सो बहुत ही ज़्यादा एक्सपेक्टेशन है। स्पेशली वापस से अगर तिलक वर्मा ने मैच फिनिश करेंगे, हार्दिक पांड्या ने जिताएंगे, तो बहुत ही ज़्यादा एक्साइटमेंट।
कितनी आशा है कि ये इंडिया को ही मिलेगी ट्रॉफी?
99%।
क्या कहोगे? अपने फेवरेट क्रिकेटर कौन है?
Favourite cricketer Hardik Pandya.
क्या उनको मैसेज दोगे?
हार्दिक भाई, we gonna definitely win.
ફોડી નાખજો.
બિલકુલ, એટલે કે અહીંયા તમામ જે ક્રિકેટ પ્રેમીઓ છે તે જોવા મળી રહ્યા છે. વધુ આપને દ્રશ્ય બતાવીશ કે આ જે ટ્રોફી છે, ખાસ કરીને મુંબઈ એરપોર્ટ અને દિલ્હી એરપોર્ટ પર પણ મૂકવા આવશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ જે ટ્રોફી છે તે મૂકવામાં આવી રહી છે અને આજે ખાસ જે ઐતિહાસિક ટ્રોફી છે તે ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીનમાં જોઈ શકો છો, કારણ કે ICC Men's T20 World Cup 2026ની જે ટ્રોફી છે તે ફેન્સ માટે અહીં પ્રદર્શન માટે મૂકવામાં આવી રહી છે અને કાર્યક્રમનો ઉદ્દેશ ક્રિકેટ પ્રેમીઓને વર્લ્ડ કપની ટ્રોફી નજીકથી જોવા અને અનુભવવાની અનોખી જે તક છે તે આપવામાં આવી છે. વહેલી સવારથી જ અહીંયા તમામ જે મુસાફરો છે તેમની મોટી હાજરી જોવા મળી રહી છે. લોકો ટ્રોફી સાથે ફોટા પડાવી રહ્યા છે, સેલ્ફી લઈ રહ્યા છે અને સોશિયલ મીડિયામાં પોતાની ખુશી છે તે શેર કરી રહ્યા છે. ત્યારે એરપોર્ટ પર જે વાતાવરણ છે તે ક્રિકેટમય બની ગયેલું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને તમામ જે મુસાફરો છે તે મુસાફરો આશા રાખી રહ્યા છે કે આ જે ટ્રોફી છે તે ઇન્ડિયા જ જીતે અને જે આ ઇન્ડિયન ટીમના જે કેપ્ટન છે, ખાસ કરીને સૂર્યકુમાર યાદવ, તેમને પણ અનોખો જે મેસેજ છે તે gujarat first થ્રુ તમામ જે ક્રિકેટ પ્રેમીઓ છે તે આપી રહ્યા છે. કેમેરામેન ચેતન સાથે માનસી પટેલ, Gujarat first, Ahmedabad.